વર્ષ બે હજાર પચીસ છવ્વીસનો જિલ્લા પંચાયતનો ડ્રાફ્ટ બજેટ રજૂ કરવામાં આવ્યું. અમદાવાદ જિલ્લા પંચાયતનો રૂપિયા પંચાણું પોઈન્ટ અઠ્યાવીસ કરોડનો ડ્રાફ્ટ બજેટ રજૂ કરવામાં આવશે, જેમાં વાડી વિસ્તાર, ઔદ્યોગિક વિસ્તાર, નાના બાળકો માટે મોબાઈલ વાન અથવા આંગણવાડીમાં લાવવામાં અને પરત લઈ જવા માટેની વ્યવસ્થા કરવા માટે પાસઠ લાખ રૂપિયાનો ખર્ચ કરવામાં આવશે. ફિટ ઇન્ડિયા મુવમેન્ટ અંતર્ગત રમોત્સવ, સાંસ્કૃતિક કાર્યક્રમ માટે સાઠ લાખ રૂપિયા ખર્ચ કરાશે. જિલ્લા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પર સોલાર પેનલ લગાવવા માટે પચાસ લાખ રૂપિયાનો ખર્ચ કરવામાં આવશે. મોટા તળાવ અને ગામના તળાવના વિકાસ માટે બસો લાખ રૂપિયાનો ખર્ચ કરવામાં આવશે. આ મામલે શું કહી રહ્યા છે શિક્ષણ ખાતાના દિગપાલ, તે સાંભળી લો.
ગ્રામ્ય વિસ્તારોને કઈ રીતનો ફાયદો થશે, લોકોને કઈ રીતનો ફાયદો થશે?
આજરોજ અમદાવાદ જિલ્લા પંચાયતનું બજેટ વર્ષ પચીસ છવ્વીસ માટે જે પ્રસ્તુત કરવામાં આવ્યું, તે અમારા અધ્યક્ષ શ્રી, જિલ્લા પંચાયતના પ્રમુખ અને જિલ્લા વિકાસ અધિકારી તેમજ સમગ્ર ચેરમેન શ્રી તેમજ સદસ્ય દ્વારા, તેની અંદર ચાર પોઈન્ટ એકાવન લાખની જોગવાઈ કુલ બજેટની જોગવાઈ છે. તેમાં પંચાણું પોઈન્ટ અઠ્યાવીસ લાખ સ્વભંડોળની અંદર જોગવાઈ કરી અને આજે બજેટ રજૂ કરવામાં આવ્યું. તે ગ્રામ્ય વિસ્તારની અંદર શૈક્ષણિક કાર્યની અંદર, આરોગ્યના કાર્યની અંદર તેમજ ગટર, પાણીના પ્રશ્નો, આ બધા માટે લોક ઉપયોગી કાર્યો માટે ઉપયોગી થશે અને ઉપયોગી નીવડશે એવો મારો અંદાજ છે.
વિશેષ જોગવાઈ શું છે?
વિશેષ જોગવાઈ, અમે શિક્ષણની અંદર અપગ્રેડેશન કરી અને એવી જોગવાઈ લાવ્યા છીએ કે બાળક જ્યારે પણ સ્કૂલે જાય તો એના વાલી મોબાઈલ ઉપરથી ટ્રેક કરી શકે કે મારું બાળક અત્યારે સ્કૂલમાં છે, કઈ જગ્યાએ છે. એ આ જિલ્લા પંચાયતમાં વિશેષ જોગવાઈ મેં કરી છે શિક્ષણ સમિતિ.
ઓકે, ગ્રામ્ય.
આપે સાંભળ્યા હતા શિક્ષણ ખાતાના દિગપાલસિંહ ચુડાસમા. તેમના મામલે અમદાવાદ જિલ્લા પંચાયતે જ્યારે પંચાણું પોઈન્ટ અઠ્યાવીસ કરોડનું જે બજેટ રજૂ કર્યું છે તે બજેટને લઈને વાત કરી છે. સાથે જ આ બજેટમાં વિશેષ વ્યવસ્થા એ પ્રકારની છે કે વાલીઓ પોતાના બાળકને શાળા મૂકવા માટે આવતા હોય છે ત્યારે હવે તેમનો વિદ્યાર્થી ક્યાં છે તે તે વસ્તુ પણ તેઓ ટ્રેક કરી શકશે. ત્યારે આ મામલે આજે અમદાવાદ જિલ્લા પંચાયતનું જે બજેટ રજૂ કરવામાં આવ્યું તેને લઈને વિરોધ પક્ષે પોતાનો વિરોધ નોંધાવ્યો અને આ બજેટમાં વિરોધ પક્ષને વિશ્વાસમાં લેવામાં ન આવ્યા હોવાના આરોપો કરવામાં આવી રહ્યા છે. આ મામલે અમદાવાદ જિલ્લા પંચાયતના વિપક્ષ નેતા હરપાલસિંહ ચુડાસમાએ આ બાબતે પોતાની નારાજગી દર્શાવી છે. સાથે જ ડાયરીને લઈને પણ તેમણે વાત કરી છે. એ ડાયરીમાં તેમણે કહ્યું છે કે કોઈ પણ મહાપુરુષોનો ફોટો મૂકવામાં નથી આવ્યો, પરંતુ ભગવા રંગની આ ડાયરી છે તે બનાવી દેવામાં આવી છે અને પચાસથી સાઠ જેટલા ફોટા મૂકી દેવામાં આવ્યા છે. સાથે જ તેમણે બજેટમાં કઈ કઈ વસ્તુઓનો સુધારો કરવાની જરૂરિયાત છે, વિરોધ પક્ષના નેતા માટે ઓફિસ બનાવવાની જરૂરિયાત છે, કઈ કઈ વસ્તુઓ સરકારે તેમાં અવગણના કરી છે તે બાબતે તેમણે શું કહ્યું તે સાંભળી લો.
બજેટ મિટિંગ હતી. બજેટ મિટિંગની અંદર વિરોધ પક્ષના નેતા તરીકેની મારી ભૂમિકા છે અને વિરોધ પક્ષના નેતાને જ પત્ર દ્વારા જાણ કરવામાં આવી નથી કે ક્યારે મિટિંગ છે. બે દિવસ પહેલા મને ફોન આવ્યો કે મિટિંગ રાખી બજેટની. એટલે આટલા તો આ લોકો નોન સિરિયસ, પહેલી વાત. બીજું કે જે જિલ્લા પંચાયતની અંદર આજની મિટિંગની અંદર મહત્વનો મુદ્દો હતો, જિલ્લા પંચાયત દ્વારા એક ડાયરી બનાવવામાં આવી. ડાયરી માત્ર ભગવાકરણ કરવાનું હોય એ રીતે પોતાનો પર્સનલ આલ્બમ બનાવ્યો હોય જિલ્લા પંચાયતના શાસક પક્ષના જે નેતાઓ છે એ લોકોએ અને બધા અધિકારીઓએ પોતાનો આલ્બમ જે આખી આખી ડાયરી ડાયરી જે રહી એની અંદર પચાસ ટકા પાના જે રહ્યા એની અંદર માત્ર ફોટા જ, પણ એમાં ક્યાંય મહાત્મા ગાંધીનો ફોટો નહીં, આંબેડકર સાહેબનો ફોટો નહીં, સરદાર વલ્લભભાઈનો પણ ક્યાંય ફોટો નહીં. આવી મનસુખી વાતો. અને જે ખાસ જે બજેટની વાત હતી તો બજેટની અંદર મેં એમને ખાસ વિનંતી કરી, તમે એક નવું હેડ પાડો અને અમદાવાદ જિલ્લા પંચાયત સમગ્ર ગુજરાતની અંદર એક સક્ષમ જિલ્લા પંચાયત છે. માત્ર રોડ અને ગટરના જ પ્રશ્નો અમદાવાદ જિલ્લામાં ક્યાંય નથી. હવે લોકોને જરૂરિયાત છે સ્ટ્રીટ લાઇટની, ક્યાંક સીસીટીવી કેમેરાની, તો એ સુવિધા પણ એ લોકોને મળવી જોઈએ. અને સો ભંડોળમાંથી એક નવું હેડ ઊભું થાય અને ગામડાના જે લોકો જે રહ્યા એને આવી સુવિધા ફ્રીમાં મળે એની પણ એક વ્યવસ્થા ઊભી થાય, એ પણ મહત્વનો મુદ્દો હતો. બીજું કે એકથી પાંચ ધોરણમાં આજે હું હું જિલ્લા પંચાયતનો સભ્ય છું, મારા પોતાના ગામ જિંજરની અંદર એકથી પાંચ ધોરણમાં એક પણ શિક્ષક નથી. ઇવન શિક્ષણ સમિતિના ચેરમેન જે રહ્યા એના પોતાના ગામમાં પણ એકથી પાંચ ધોરણમાં એક પણ શિક્ષક નથી. બાળકો ભગવાન ભરોસે ભણે છે. તો મેં પૂછ્યું કે મેં આવી કેટલી ઘટ સમગ્ર અમદાવાદ જિલ્લાની સ્કૂલોની અંદર છે, પણ એની માહિતી ડીડીઓ સાહેબ પાસે હતી નહીં. અમે એની માહિતી માગી અને ક્યારે આપણે આપણી ભરતી કરવામાં આવશે એનો પણ જવાબ ડીડીઓ સાહેબ પાસે હતો નહીં. અને ખાસ વિરોધ પક્ષની ઓફિસ એક
બૂમ પાડવામાં આમાં દ્વારા.
આ જિલ્લા પંચાયતની અંદર બને અને એની મેં રજૂઆત કરી. પ્રમુખ સાહેબ દ્વારા મને એનું આશ્વાસન આપવામાં આવ્યું કે તમને અમે ઓફિસ બનાવી આપશું. અને મેં રજૂઆત કરી કે ઓફિસ આવતા કદાચ એક વર્ષ અત્યારે જે જે લોકો શાસકમાં એને પણ કદાચ કામ આવે તો એક વિરોધ પક્ષની ઓફિસ બને એની રજૂઆત. આવા બધા મુદ્દાઓ ઉપર અમારી વાત હતી. અને બજેટની અંદર જે આશા જે અમદાવાદ જિલ્લાના લોકોને જે હતી એવી આશા ક્યાંય પૂરી થતી એવું લાગતું નથી. એનું એ જ બજેટ માત્ર એની અંદર ક્યાંક દસ ટકાનો વધારો કરી એના એ જ આંકડા અહીં લોકો વચ્ચે રજૂ કર્યા છે. બાકી બધી વાતો બધી સુફિયાણી વાતો હતી.
આપણે સાંભળ્યા હતા અમદાવાદ જિલ્લા પંચાયતના વિરોધ પક્ષના નેતા હરપાલસિંહ ચુડાસમા. તેમણે આ મામલે હાલ જે અમદાવાદ જિલ્લા પંચાયતનું બજેટ રજૂ થયું છે તેને લઈને પોતાનો વિરોધ દર્શાવ્યો છે. સાથે જ વિરોધ પક્ષને વિશ્વાસમાં લઈને આ બજેટ છે તે રજૂ કરવામાં ન હોવાની વાત પણ તેમના દ્વારા કરવામાં આવી છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.